આણંદ એસઓજી પોલીસે વિદ્યાનગર વિસ્તારમાં આવેલા રોઝ ફેમિલી સ્પામાં દરોડા પાડીને સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. આર્યરાજ એસ્પાયર મિલેનિયમ હોટલની ઉપર આવેલા આ સ્પામાં સ્પાની યાર્ડમાં દેહ વેપારનો ધંધો ચલાવવામાં આવતો હતો. પોલીસને મળેલી બાતમીના આધારે કરવામાં આવેલી કાર્યવાહીમાં સ્પા સંચાલક અને મેનેજર આસિફભાઈ સત્તારભાઈ વોરાની ધરપકડ કરવામાં આવી છે. દરોડા દરમિયાન સ્પામાંથી બે ગ્રાહકો ઉપરાંત ચાર ભારતીય યુવતીઓ અને એક વિદેશી યુવતી મળી આવી હતી. આરોપીઓ આંતરરાજ્ય અને વિદેશી યુવતીઓને લાવીને અહીં દેહ વેપારનો ધંધો કરાવતા હતા તેવું સામે આવ્યું છે. પોલીસે આરોપી વિરુદ્ધ the એમોરલ ટ્રાફિકિંગ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ તેમજ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો તેતાલીસ બે હેઠળ અને ચોપન મુજબ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આણંદ જિલ્લામાં સ્પાની આડમાં ગેરકાયદેસર કુઠણ ખાતા ચલાવતા ઈસમોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબ સૂચના આપેલી, જે અનુસંધાને એસઓજીમાં ફરજ બજાવતા પીઆઈ અસારી તથા પીએસઆઈ સંગીતા ચૌધરીએ આ બાબતે બાતમી હકીકત મેળવી તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ સાંજના સમયે વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એસ્પાયર મિલેનિયમ હોટલની ઉપર રોજ ફેમિલી સ્પાની અંદર રેડ કરતા પાંચ યુવતી મળી આવેલી. આ પાંચ યુવતી પૈકી એક થાઈલેન્ડની વતની છે અને ચાર ભારતીયો, હરિયાણા, યુપી, સુરત અને રાજકોટની ચાર યુવતીઓ મળી આવેલી. આ યુવતીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ કે રાખી કેસરીલાલ ગાંગલે, જે સિંગાપુર બ્રિટિશ કે ડાબલી પાર્ક કોલોની, માંગોલિયા, ઇન્દોરની વતની છે, તેને છેલ્લા ત્રણ મહિનાથી આ રોજ ફેમિલી સ્પા ભાડે રાખી અને સ્પાની આડમાં દેહ વેપાર કરતી હોવાની હકીકત જણાવેલ છે. તેની સાથે તેનો મેનેજર તરીકે આસિફભાઈ સત્તારભાઈ વોરા, જે મૂળ વતની માતરનો છે અને હાલમાં સામરખા ચોકડી ખાતે રહે છે, તે મેનેજર તરીકે કામ કરતો હતો. આ સ્પાની અંદર આવે ત્યારે જે પણ યુવતીઓ છે એના ફોટોગ્રાફ્સ બતાવી અને ગ્રાહકના ડિમાન્ડ પ્રમાણેની યુવતીઓ પાસે દેહ વેપાર કરતો હોવાની હકીકત જણાવેલ છે. જેથી આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં એસઓજી તરફથી ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરી બંને આરોપી રાખી કેસરીલાલ ગાંગલે તથા આસિફભાઈ સત્તારભાઈ વોરાની ધરપકડ કરી ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.